સોનાલિકા ટ્રેકટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ઓજારની અંદર ઓરણી છે, રોટાવેટર છે, નવિયા છે વગેરે, થ્રેસર છે, સોનાલિકા ટ્રેકટર ફાંગા છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો પાવડો છે. આ ટોટલ વસ્તુ વેચવાની છે સોનાલિકા ટ્રેક્ટરની સાથે. તો ટ્રેક્ટર અને ટોટલ ઓજારની માહિતી આપી દઈશ, કેટલી કિંમત રાખી છે, મોડેલ ઓજાર કેટલા વાપર્યા છે અને ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આપીશ. તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેકટર છે, સાથે ઓજાર છે, રોટાવેટર, નવિયા છે, થ્રેસર છે, ઓરણી છે, ફાંગા છે વગેરે ઓજાર છે જે વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા 745 ડીઆઈ. તમે વિડીયો અંદર જોઈ શકો છો, 2018ના મોડેલનું છે, માત્ર ને માત્ર 2000 કલાક જ ચાલ્યું છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો, ઓજાર પણ આપવાના જ છે. ઓજારની અંદર તમે જે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓટોમેટિક ઓરણી આપવાની છે. ઓરણી પણ સારી છે, સડો નથી, ચોખ્ખી ઓરણી. ધાણા, જીરું વગેરે વસ્તુની તમે વાવેતર પણ કરી શકશો. કઠોળ છે, ઓરણી પણ આપવાની છે, તે પણ સારી, ઓછી વાપરેલી અને કમ્પ્લેટ ઓરણી છે. સાથે એક રોટાવેટર પણ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. રોટાવેટર પણ આપવાનું છે. રોટાવેટર પણ એકદમ સારા કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં રોટાવેટર, ઓછું ફરેલું, સાચવેલું રોટાવેટર તે પણ સાથે જ આપવાનું છે. બીજા છે નવિયા, તમે જોઈ શકો છો નવિયા પણ એકદમ સારા છે, તે પણ કમ્પ્લેટ સારા કન્ડિશનમાં નવિયા પણ સાથે આપવાના છે. પલટી પ્લાવ છે, પલટી પ્લાવ વિડીયો અંદર જોઈ શકો છો, તે પણ તમને મળી જશે. અને અન્ય ઓજાર પણ જોઈ શકો છો, પાવડો છે તે પણ આપવાનો છે. અને થ્રેસર છે રાજલક્ષ્મી કંપનીનું, 2021ના મોડેલનું થ્રેસર પણ આપવાનું છે, તેનું કન્ડિશન પણ જોઈ શકો છો. ટોટલ જવાબદારી થ્રેસરની. હવે ટ્રેક્ટર ઓજારની કિંમત 9.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવા ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 95741વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.